હેલો દોસ્તો, તો આપણે નીંદવા જઈએ છે. તો દેવલામ ખળ જબર થઈ ગયો છે, વરસાદ વરસાદ હતો એટલે રહેતો નથી. તો વિડીયોમાં બન્યા રહેજો.
દોસ્તો, અમે હે ને અને જઈએ છે અને દીવલામાં ખડ ખડ થઈ ગયું છે, એટલે અમે હે ને નીંદવા જઈએ છે દીવલામાં. હારી હારી વાતો મળશે.
હેલો દોસ્તો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અને અમે નીંદવા આવીએ છે, પછી ભણવા જવાના છે 1 કલાક નીંદીને પછી. અમારે તો 2 કિલોમીટર દૂર છે જવાનું. પપ્પાને હારે નીંદી લઈએ, પછી 1 કલાક સુધી નીંદીએ, પછી મૂકવા આવશે પપ્પા.
દોસ્તો, આપણે મૂકવા જવાના છે, પણ આ ઘડીક નીંદે એમ કરીને આવ્યા છે નીંદવા. છોકરા થોડોક આધાર આવે ને નીંદવાનું, એટલા માટે આવ્યા છે.
પપ્પા હારે નીંદે છે અને હવે 1 કલાક અને હવે પછી અમે નિહાળે જવાના છે. ઘડીક વાર પછી 1 કલાક સુધી પપ્પા.
દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો.
હેલો દોસ્તો, ના બીજા જાતી ના બુમતાર યારી જાનારે ये આમાં પપ્પા મેં આવનાર હોય. હેલો દોસ્તો, સબસ્ક્રાઇબ કરજા, વીડિયો પાડતે રહેજા અને કમેન્ટ કરજા.
તો દોસ્તો, આ છોકરા નીંદવા આવ્યા છે, તો થોડુંક આપણે આધાર થઈ જાય એના માટે પછી જવાના છે છોકરાને મૂકવા નિશાળે. તો વિડીયોમાં બન્યા રહેજો.
હેલો દોસ્તો, હેલો દોસ્તો, બાય બાય.
આવજો.
આવજો.
અમાર
બાય બાય.
દોસ્તો, આગળ વીડિયો જોતા રહેજો, તો હારા હારા કન્ટેન્ટ આવતા રહેશે. તો વિડીયોમાં બન્યા રહો.
દોસ્તો, હવે અમે તૈયાર થવા જઈએ છે. નિશાળે જવાનું છે ને, એટલે અમે તૈયાર થઈને પછી નીંદીને પછી નિશાળે જવાનું છે. એટલે થોડીક વાર રહીને પપ્પા મને મૂકવા આવવાના છે. વરસાદ પડ્યો હતો ને, એટલે ગાડી તો રોડે છે, વાડીએ, બીજાની વાડીએ. વીડિયો में બને રહેના દોસ્તો. લાઈક, સબસ્ક્રાઇબ શેર કરજો કોમેન્ટ કરજો, બધું કરજો.
કરજો, શેર કરજો, અને કમેન્ટ કરજો, દોસ્તો, અમે નીંદીન પછી જઈએ છે. હવે અમે તૈયાર થવા જઈએ છે અને પછી અમે રોડ જવાના છે અને રોડે ગાડી છે અને અહીંયાથી ચાલીને જવાના. અમે બતાડશું તમને. સારું લાગ્યું હોય તો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
તો આપણી બાઈક અહીંયા પડી છે, તો છોકરાને મૂકવા જઈએ.
હેલો દોસ્તો, અમે નિશાળે જઈએ છીએ હવે ગામમાં.
બે ગયા છે, ગાડી આખી ભરાઈ ગઈ છે.
પાંચ પાંચ જણા જઈએ છે.
બાય બાય કર દે.
Bye bye.
તો વિડીયોમાં બન્યા રહો.
નિશાળે જઈએ છે.
તો નિશાળે છોકરા જતા રહ્યા છે. ફાઇનલી છોકરાને મૂકી દીધા છે.
ફાઇનલી દોસ્તો, આપણે છોકરાને મૂકીને પછી આવતા રહ્યા છે. જઈએ છે ગાડી ઉપર, આપ પણ જોઈ શકો છો. તો દોસ્તો, પાછા સાંજે જવાના છે લેવા, પણ આવતા રહેશે તો નહીં જઈએ, નકર જવું પડશે. તો દોસ્તો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને અને લાઈક કરજો. દોસ્તો, આગળ વીડિયો જોતો રહો.
ફાઇનલી દોસ્તો, આપણે પહોંચી ગયા છે ઘેરે. છોકરાને મૂકીને નિશાળે પછી આવતા રહ્યા. તો દોસ્તો, આ વીડિયો ગમે હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. તો પાછા આવતા બ્લોગમાં મળશું. આવા નવા બ્લોગ આવતા રહેશે, તો કમેન્ટ કરજો કેવા વીડિયો તમને જોઈએ. તો બાય બાય.